વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Mantavya news પાસે એક્સક્લુઝિવ જાણકારી છે. આવનારી ચૂંટણીને લઈ અને મોદી પાસે કઈ સીટથી લડી શકે છે ચૂંટણી તે માટેના મહત્વના સમાચાર છે. વડાપ્રધાન લોકસભાની ચૂંટણી કઈ જગ્યાએથી લડશે, Mantavya news પાસે એક્સક્લુઝિવ જાણકારી છે. તો વાત કરીએ, વડાપ્રધાન લોકસભાની ચૂંટણી કદાચ ગુજરાતમાંથી ન લડી શકે તેવી પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગત વખતે તેમણે ગુજરાતમાંથી ઉમેદવારી નોંધાવી અને ચૂંટણી લડી હતી, પરંતુ આ વખતે ક્યાંક વડાપ્રધાન વારાણસીથી ચૂંટણી લડે તેવું લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. બીજી તરફ ચૂંટણી કઈ બેઠક પરથી લડશે તે પણ એક મહત્વની બાબત છે. જ્યારે 2019ની ચૂંટણી મોદી માટે ખૂબ જ ખરાખરીનો જંગ માનવામાં આવી રહ્યો છે, ત્યારે મોદી કઈ સીટની પસંદગી કરે છે તે ખૂબ જ મહત્વનું રહેશે. સૂત્રોની વાત માનીએ તો નરેન્દ્ર મોદી કઈ સીટને પસંદ કરશે તે આવનારો સમય બતાવશે. બીજી બેઠકની વાત કરવામાં આવે તો ભાજપની નજર પૂરી બેઠક પર છે. ગુજરાતમાંથી નરેન્દ્ર મોદી ચૂંટણી ન લડે તેવા સંકેત મળી રહ્યા છે. Mantavya news પાસે એક્સક્લુઝિવ જાણકારી. ગત વખતે બરોડાથી ચૂંટણી લડ્યા હતા નરેન્દ્ર મોદી, પરંતુ આ વખતે લોકસભાની ચૂંટણી કદાચ ગુજરાતમાંથી ન લડે તેવા સંકેત સામે આવી રહ્યા છે. બીજી તરફ બીજી બેઠક પરની ચૂંટણી લડશે કે કેમ તે અંગે પણ જાત જાતની અટકળો જોવા મળી રહી છે. ગુજરાતમાંથી બરોડા અને રાજકોટની બેઠકની ચર્ચા ચાલી રહી છે, ત્યારે સૂત્રોનું વાત માનીએ તો નરેન્દ્ર મોદી વારાણસીથી જ ચૂંટણી લડશે તે વાત પાકી માનવામાં આવી રહી છે. સૂત્રોની વાત માનીએ તો નરેન્દ્ર મોદી વારાણસીથી જ ચૂંટણી લડશે. બીજી બેઠકની વાત કરવામાં આવે તો ભાજપની નજર પૂરી બેઠક પર છે. ગુજરાતમાંથી નરેન્દ્ર મોદી ચૂંટણી ન લડે તેવા સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. Mantavya news પાસે એક્સક્લુઝિવ જાણકારી છે. વાત કરીએ, ગુજરાતમાંથી નરેન્દ્ર મોદી ચૂંટણી ન લડે તેવા સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે 2019ની ચૂંટણી મોદી માટે ખૂબ જ કહી શકાય કે મહત્વપૂર્ણ ગણાઈ રહેશે અને મોદીનું પાણી 2019માં મપાઈ જશે, ત્યારે ચૂંટણી માટે તેઓ કઈ સીટ પસંદ કરે છે તે જોવાનું રહ્યું. તો આ અંગે જ વધુ માહિતી માટે સંવાદદાતા રીમા દોશી આપણી સાથે જોડાયા છે. રીમા, જણાવશો જે રીતે 2019ની લોકસભાની ચૂંટણી જે આવવા જઈ રહી છે તે ખૂબ જ મહત્વની ગણાઈ રહેશે મોદી સરકાર માટે, ત્યારે કઈ સીટ પરથી તેઓ પસંદ કરી શકે છે, શું છે આ અંગે વધુ માહિતી?
જી શિવાંગીની, ખાસ કરીને જે લોકસભાની જે ચૂંટણીઓ જે છે તે નજીક આવી રહી છે ત્યારે સૌથી મહત્વની બાબત છે કે પીએમ મોદી જે છે તે કઈ સીટ ઉપરથી ચૂંટણી લડશે. ગત વર્ષની જો વાત કરીએ, ગત ઇલેક્શનમાં જો પીએમ મોદી જે છે તે વડોદરા અને વારાણસી બે સીટ ઉપરથી ચૂંટણી લડ્યા હતા, પરંતુ આ વર્ષે પીએમ મોદી જે છે તે કઈ સીટની પસંદગી કરશે તે જ માહિતી આપણી સાથે જોડાયા છે આપવા માટે આપણા editor in chief Mister Deepak Rajani sir. ખાસ તો આપણી પાસેથી જાણીશું કે પીએમ મોદી ક્યાંથી ચૂંટણી લડશે તેને લઈને અનેક અટકળો ચાલી રહી છે.
પીએમ મોદી હાલ તો કઈ કઈ સીટ પરથી લડે તેવી શક્યતાઓ છે અને Mantavya ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ માહિતી છે કે પીએમ મોદી જે છે તે કઈ સીટ પરથી લડશે?
રીમા, પીએમ મોદી ક્યાંથી લડશે એની ચર્ચા અત્યારથી જ સોશિયલ મીડિયામાં શરૂ થઈ ગઈ છે. અલગ અલગ સીટોના નામો ચાલી રહ્યા છે, પરંતુ એટલું ચોક્કસ છે કે વડાપ્રધાન યુપીમાં માહોલ જમાવવા માટે વારાણસીથી જ ચૂંટણી લડશે, કાશીથી જ ચૂંટણી લડશે. અલગ અલગ ચર્ચા ચાલતી હતી કે કદાચ વડાપ્રધાન વારાણસીથી આ વખતે ચૂંટણી નહીં લડે, પરંતુ જે રીતે યુપીમાં સમાજવાદી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટી બે ભેગા થયા છે, ત્યારે જે ગત વખતે ભાજપને અભૂતપૂર્વ સફળતા મળી હતી તે જોતા વડાપ્રધાન યુપી ન છોડે એવું લગભગ રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. તે જોતાં એવું સ્પષ્ટ થઈ ગયું છે કે વડાપ્રધાન વારાણસીથી ચૂંટણી લડશે. હવે ગત વખતે 2014માં વડાપ્રધાને વારાણસી ઉપરાંત વડોદરાથી પણ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું અને બંને સીટો જીત્યા હતા અને ત્યાર પછી તેમણે વડોદરાની સીટ ખાલી કરી હતી. હવે સવાલ એવો ઉપસ્થિત થાય છે કે વડાપ્રધાન ગુજરાતમાંથી ચૂંટણી લડશે કે કેમ? કારણ કે ખાસ કરીને સોશિયલ મીડિયામાં એ પ્રકારની અટકળો વહેતી થઈ છે કે વડાપ્રધાન ગુજરાતમાં બરોડા અથવા તો રાજકોટથી ચૂંટણી લડી શકે છે. Mantavya ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ જાણકારી છે કે વડાપ્રધાન ગુજરાતમાંથી ચૂંટણી લગભગ નહીં લડે એ લગભગ પાક્કું છે. વડાપ્રધાન કદાચ એક સીટ ઉપરથી ચૂંટણી લડે છે તો તેઓ વારાણસીથી લડશે અને કદાચ બાય ચાન્સ જો બીજી સીટની વાત વિચારણા કરવામાં આવે તો ભાજપ હાઈકમાન્ડ અને નરેન્દ્ર મોદી કદાચ કોઈ બીજી સીટ ઉપર લડે તો અન્ય રાજ્યની સીટ ઉપર પસંદગી કરે તેવી પૂરેપૂરી સંભાવના છે. ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી જે સંજોગો છે, જે સંકેતો મળી રહ્યા છે તે જોતા ગુજરાતમાંથી આ વખતે વડાપ્રધાન ચૂંટણી નહીં લડે એવું દેખાઈ રહ્યું છે.
સર, ખાસ તો એક એવી પણ વાત ક્યાંક સોશિયલ મીડિયામાં ચર્ચામાં રહી છે કે પીએમ મોદીની જો બીજી નજર હોય તો તે વારાણસી બાદ જગન્નાથપુરી છે, તેનું શું કારણ હોઈ શકે છે?
બિલકુલ, નરેન્દ્ર મોદી અને બીજેપી જે જે રાજ્યમાં એમની સ્થિતિ મજબૂત કરવાની હોય છે ત્યાં એક માહોલ બનાવવા માટે વડાપ્રધાનને ચૂંટણી લડાવવામાં આવતી હોય છે. અને ખાસ કરીને જે નરેન્દ્ર મોદીનો કરિશ્મો છે, નરેન્દ્ર મોદીનું જે સર્કલ છે, નરેન્દ્ર મોદીની જે તાકાત છે એ જોતા એમને કદાચ કોઈ બીજા રાજ્યમાંથી પણ ચૂંટણી લડાવવામાં આવે. હવે બીજું રાજ્ય કયું? હવે બાય ચાન્સ ગુજરાત છે એ ભાજપ માટે એકદમ સેફ સ્ટેટ છે. આપણે વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, જામનગર, જુનાગઢ સહિતની જે શહેરોની સીટો છે એ એકદમ પાકી છે. લોકો તો એવું કહે છે કે કોંગ્રેસ કદાચ 26 સીટ લડે છે તો ભાજપે તો 15-17 સીટ ઉપર જ જંગ લડવાનો છે, આવી વાત છે. તો આવી પરિસ્થિતિમાં જો ગુજરાતમાં ચૂંટણી ન લડે તો બીજા રાજ્ય તરીકે ઓરિસ્સાનું નામ સામે આવી રહ્યું છે. કોઈ રાજકીય વિશ્લેષકો તો બંગાળનું નામ પણ આગળ ધરી રહ્યા છે કે ઓરિસ્સા અને બંગાળમાં ભાજપની સ્થિતિ મજબૂત કરવા માટે કદાચ નરેન્દ્ર મોદી આ બંને સ્ટેટમાંથી કોઈ પણ એક સીટની પસંદગી કરે. પરંતુ જે પ્રકારના સંકેતો, સમીકરણો સર્જાઈ રહ્યા છે એ જોતા એવું લાગે છે કે કદાચ નરેન્દ્રભાઈ ગુજરાતમાંથી ચૂંટણી નહીં લડે.
દીપકજી, ખાસ તો એક મહત્વની બાબત એ પણ છે કે જે ગત વર્ષે જ્યારે પીએમ વારાણસીમાંથી ચૂંટણી લડ્યા હતા ત્યારે તમામ પક્ષ જે છે તે અલગથી અલગ તરીકે હતા. અત્યારે તમામનું ગઠબંધન થઈ રહ્યું છે. અરવિંદ કેજરીવાલ પણ ચૂંટણી લડ્યા હતા અને કદાચ તમામની કરતાં પીએમ મોદીને 3 લાખથી વધારે મતો હતા અને આ વખતે જે ગઠબંધન છે તે ક્યાંક અસર કરે એવું છે, એટલા માટે ક્યાંક બીજેથી લડે તેવી પણ વાત ચર્ચામાં છે.
બિલકુલ, ભૂતકાળમાં ઇન્દિરા ગાંધી પણ જ્યારે ચૂંટણી લડ્યા હતા ત્યારે રાયબરેલી ઉત્તર પ્રદેશ અને ચિકમંગલુર કર્ણાટક, આ ચિકમંગલુર આંધ્રપ્રદેશ, તો આ બે સીટ ઉપર ચૂંટણી લડવાનો મોટી રાજકીય હસ્તીઓનો એક પરંપરા રહી છે. એ પરંપરાને લાસ્ટ ટાઈમ 2014માં વડાપ્રધાન અનુસર્યા હતા. પરંતુ એવું જરૂરી નથી હોતું કે દરેક વખતે વડાપ્રધાન કે નાયબ વડાપ્રધાન કે મોટી રાજકીય હસ્તીઓ બે સીટ ઉપરથી લડે. નરેન્દ્રભાઈની જે રીતની લોકપ્રિયતા છે અને નરેન્દ્રભાઈનું જે નેટવર્ક છે એ જોતાં કદાચ એવું બને કે કદાચ તેઓ આ વખતે એક જ સીટ ઉપર ચૂંટણી લડે. અને ખાસ કરીને વારાણસીમાં ગયા વખતે જે સમાજવાદી પાર્ટી, બહુજન સમાજવાદી પાર્ટી અને આપ, આ ત્રણેયના મતોનો સરવાળો જો થાય તો કદાચ ભાજપની નજીક અથવા તો ભાજપથી વધારે હતો. એટલે કદાચ કોઈ કારણ એવું પણ આપવામાં આવે છે કે જો આ બધા લોકો ભેગા થાય તો ભાજપના ઉમેદવારને અસર પડે. પરંતુ વારાણસી એ બીજેપી અને નરેન્દ્ર મોદીનો ગઢ બની ગયો છે. અને બાય ચાન્સ હવે જ્યારે જ્યારે સમજૂતી સમાજવાદી અને બહુજન સમાજવાદીવાદી થઈ છે ત્યારે નરેન્દ્રભાઈ જો વારાણસી છોડે તો એના સિગ્નલ પણ ખોટા જાય. એટલે નરેન્દ્રભાઈ આ રીતે રાજકીય રણનીતિના ખૂબ જ મોટા માસ્ટર છે અને કોઈ દિવસ ક્યારેય એવું ન બને કે તેઓ વારાણસી છોડે. વારાણસીમાંથી તેઓ ચૂંટણી લડે તો યુપીમાં એક જોરદાર માહોલ ઊભો થાય, જે ગયા વખતે માહોલ ઊભો થયો હતો અને 71થી પણ વધારે સીટો બીજેપીને મળી હતી. એવી જ પરિસ્થિતિનું નિર્માણ કરવા માટે તેઓ વારાણસીથી ચૂંટણી લડે એ બિલકુલ વ્યાજબી છે. વડાપ્રધાન તમારા શહેરમાંથી ચૂંટણી લડે છે એક એવો મેસેજ આપીને એક માહોલ બનાવવામાં આવે જેનાથી આજુબાજુની સીટોને પણ અસર પડે. હવે જ્યારે બીજી સીટની વાત આવે, કદાચ એવું પણ બને, મેં આપને કીધું એ પ્રમાણે કે વડાપ્રધાન કદાચ એક જ સીટ ઉપર ચૂંટણી લડે. હવે બીજી સીટની વાત આવે તો નરેન્દ્રભાઈ ઓરિસ્સા અથવા બંગાળ ઉપર નજર દોડાવે એવી પૂરેપૂરી શક્યતા છે.
જી, ચોક્કસથી દીપકજી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા અમારા editor in chief mister Deepak Rajani. તેમણે જણાવ્યું કે પીએમ મોદી જે છે તે એક જે મહત્વની સીટ કહી શકાય કે ઉત્તર પ્રદેશની જે વારાણસી જે છે તે ક્યાંક જો તેનો એક ખોટો મેસેજ ન જાય તેને લઈને પણ પીએમ મોદી જે છે તે આ સીટ ન છોડે તેવી પ્રબળ શક્યતાઓ છે. સાથે જ અન્ય સીટ જો છે તે કઈ સીટ ઉપરથી લડશે તે આવનારો સમય જ બતાવશે. જી શિવા.
જી જી બિલકુલ રીમા, જે રીતે જણાવ્યું કે મોદી કઈ કઈ સીટની પસંદગી કરી શકે છે, બીજી તરફ 2019ની ચૂંટણી એ મોદી સરકાર માટે ખૂબ જ ખરાખરીનો જંગ સાબિત થશે, ત્યારે મોદી સરકાર કઈ સીટ પસંદ કરે છે તેની કેટલી અસર 2019ની ચૂંટણી પર પડી શકે છે?
જી શિવાંગીની, ખાસ કરીને અત્યારે જે કહી શકાય કે અત્યારે જે સોશિયલ મીડિયામાં જે પ્રમાણેની ચર્ચાઓ ચાલી રહી છે એ જ પ્રમાણે આપણે વાત કરી કે જે વારાણસીની સીટની જો આપણે વાત કરીએ તો વારાણસીની સીટને લઈને પણ ક્યાંક પીએમ મોદીને લઈને એવી પણ અટકળો ચાલી રહી છે કે અત્યારે જે ગઠબંધન થયું છે તે તમામ પાર્ટીઓ જો એક થઈ જાય તો ગત વર્ષની સરખામણીમાં જે કહી શકાય કે પીએમ મોદી કરતાં આ તમામ પાર્ટીઓને વધારે મત મળ્યા હતા. અરવિંદ કેજરીવાલ પણ જેઓ યુપીમાં નરેન્દ્ર મોદીની સામે લડ્યા હતા તે પણ અંદાજે 2 લાખ કરતાં પણ વધારે વોટ લઈ ચૂક્યા હતા. અત્યારે સૌથી મહત્વની બીજી પણ એક વાત ચાલે છે કે પીએમ મોદી જે છે તે પુરીમાંથી સીટ લડે. ગત વર્ષની જો વાત કરીએ તો પુરીમાં ભાજપને એક જ લોકસભાની સીટ મળી હતી. સાથે જ જે કહી શકાય કે રાજકોટને જે એમ્સ આપી છે સરકારે, સાથે સાથે જે ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું છે, આ તમામ બાબતોને લઈને ક્યાંક રાજકોટનું પણ નામ જે છે તે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે. પરંતુ જે વાત જે કરવામાં આવી રહી છે કે પીએમ મોદી જે છે જે ચૂંટણી લડશે, કઈ સીટ પરથી ચૂંટણી લડશે તે આવનારા સમયમાં જ ખબર પડશે. જી.
જી જી બિલકુલ રીમા, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ મોદી સરકાર કઈ સીટ પરથી ચૂંટણી લડી શકે તે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. બીજી તરફ સોશિયલ મીડિયા પર પણ કેટલીક વાતો વહેતી થઈ છે. મોદી લોકસભાની ચૂંટણી ક્યાંથી લડશે તે એક સવાલ ઊભો થયો છે. આ અંગે જ આપણી સાથે રાજકીય વિશ્લેષક દિલીપ ગોહિલ આપણી સાથે જોડાયા છે. દિલીપભાઈ, સ્વાગત છે આપનું Mantavya ન્યૂઝમાં. દિલીપભાઈ, વાત કરીએ જે રીતે 2019ની લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે ત્યારે સોશિયલ મીડિયા પર પણ વાતો વહેતી થઈ છે. બીજી તરફ વાત કરીએ 2014માં જ્યારે મોદી સરકાર ચૂંટણી લડ્યા હતા ત્યારે બંને સીટ પરથી લડ્યા હતા, વડોદરાથી પણ લડ્યા હતા, ત્યારે આ વખતે ગુજરાતમાંથી નહીં લડે તેવા એંધાણ સર્જાયા છે. શું લાગી રહ્યું છે, મોદી સરકાર કઈ સીટ પરથી લડી શકે છે?
દર ચૂંટણીની પહેલા આ પ્રકારના સ્પેક્યુલેશન ચાલતા હોય. એકચ્યુઅલી 2014માં પણ એક શક્યતા એ હતી કે ગુજરાતમાંથી તો લડશે એવું આપને લાગતું હતું, પણ એ સિવાય અન્ય કોઈ બેઠકમાંથી લડશે કે કેમ એની કોઈ સ્પષ્ટતા નહોતી. પરંતુ વારાણસીમાં એમણે લડવાનું નક્કી કર્યું, મા ગંગાને મુજે બુલાયા હૈ એમ કરીને એમણે વાત કરી હતી. એ રીતે આ પણ એક પ્રકારની શક્યતાઓ છે. હવે વારાણસીમાંથી તો લડવાના છે એ નક્કી છે, કારણ કે એ બેઠક એમણે રિપીટ કરવી પડે, ઉત્તર પ્રદેશનું પણ મહત્વનું છે અને સારી રીતે મળ્યા હતા. ગુજરાતમાં પોતાનું વતનનું રાજ્ય હતું અને વડાપ્રધાન બનવા જતા હોય અને ગુજરાતમાંથી ના લડે એ બી થોડું નવું લાગે. પરંતુ હવે શું કરશે? હવે પણ બે બેઠકો ઉપર લડશે, મોટે ભાગે બે બેઠકો ઉપર લડશે, કારણ કે જે મુખ્ય નેતા હોય એ સેફટી ખાતર, સલામતી ખાતર બે બેઠકો પસંદ કરતા હોય છે કે જેથી કોઈક એવા અનિવાર્ય સંજોગોને કારણે મુશ્કેલી ઊભી ન થાય. આની સિવાયનું બીજું કયું રાજ્ય મહત્વનું ગણાય? દક્ષિણનું રાજ્ય મહત્વનું ગણાય તો દક્ષિણના રાજ્યમાંથી ચૂંટણી લડવા વિચારે ખરા, કારણ કે નરેન્દ્ર મોદી જે પણ રાજ્યમાંથી ચૂંટણી લડવાનું નક્કી કરે એ રાજ્યમાં એ રાજ્ય તરફ એટેન્શન જઈ શકે છે. પશ્ચિમ બંગાળ પણ એક એવું રાજ્ય છે, પૂર્વ ભારત એક એવો પ્રદેશ છે જ્યાંથી બીજેપીને વધારે સમર્થન મળી રહ્યું છે. એને કારણે આ પ્રકારની શક્યતાઓ વહેતી થતી હોય છે. પણ અત્યારે આપણે એટલું જ કહી શકીએ કે આ બધી એક ચર્ચાઓ છે, વાતો છે, શક્યતાઓ છે. આજના આવી શક્યતાઓને આધારે કોઈ મક્કમ નિર્ણય બાંધી લેવો મુશ્કેલ છે. વારાણસીથી લડશે, બીજે પણ એક બેઠક ઉપર ચોક્કસ લડશે. ગુજરાતમાંથી નહીં જ લડે એવું આપણે ન કહી શકીએ, પણ કદાચ લડે, કદાચ અન્ય મહત્વના રાજ્યમાં પણ લડે એવી ચર્ચા આપણે કરી શકીએ.
જી જી બિલકુલ દિલીપભાઈ, જોડાવા બદલ આપનો આભાર. તો વાત કરીએ 2019ની લોકસભાની ચૂંટણીને લઈ અનેક અટકળો શરૂ થઈ ગઈ છે. સોશિયલ મીડિયા પર પણ વાતો વહેતી થઈ છે કે મોદી આવનારી ચૂંટણી કઈ બેઠક પરથી લડી શકે છે. તો બીજી તરફ લોકોને પણ ખૂબ જ રસ પડી રહ્યો છે કે કયા બેઠક પરથી તેઓ ચૂંટણી લડશે. વાત કરીએ કે ઉત્તર પ્રદેશમાં વારાણસી પરથી ચૂંટણી લડી શકે છે અને સાથે જ ગુજરાતમાંથી પણ ચૂંટણી આ વખતે કદાચ ન લડે તેવા એંધાણ સર્જાયા છે. બીજી તરફ જો 2014ની જો વાત કરવામાં આવે તો 2014માં મોદી બે બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા, વારાણસી અને સાથે જ ગુજરાતના વડોદરાથી. પરંતુ વડોદરામાં તેમણે ટૂંક સમય બાદ જ તેમણે પદ છોડ્યું હતું અને ત્યારબાદ વારાણસી પર યથાવત રહ્યા હતા. હવે આવનારી 2019ની લોકસભાની ચૂંટણી મોટાભાગે લોકો કહી રહ્યા છે કે ગુજરાતમાંથી નહીં લડે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. સમાચારમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.